Jay mataji, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે તો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે સવાર સવારમાં અત્યારે વાગ્યા છે 5:30. કારણ કે તમને લાગતું હશે કે આજે એટલા બધા કેમ વહેલા જાગ્યા છે, કારણ કે આજે આપણા 2024નો પહેલો શનિવાર છે, એટલા માટે અમે જઈએ છીએ પગપાળા ભુરખિયા. અને ભુરખિયા હનુમાન દાદાએ જઈએ છીએ હાલીને. અત્યારે મસ્ત જાગી ગયા છીએ અને મસ્ત મસ્ત જો તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે જો મસ્ત નવા નવા કપડાં પહેરી લીધા છીએ. અને હું આજ કેવો લાગુ છું કોમેન્ટમાં બધા જરૂર કહેજો. અને કેવલની કાકી અત્યારમાં જો જાગીને તરત બનાવે છે ચા. જય દ્વારકાધીશ. એ તો કાંઈ બોલશે નહીં, હજી નાઈ નથી. <laughs> હું નાઈ નહીં ખ્યાલ કેમ પણ હું કેવા લાગુ?
ગોવિંદા
ગોવિંદા જેવો કેવો લાગુ છું?
ગોવિંદા જેવો.
ઠીક, તો એ જો ચા બનાવે છે. અને હું હાલીને એકલો જવાનો નથી, અત્યારે જવાના છીએ હું, જઈલો અને જીલા કાકા ત્રણેય હાલીને જવાના છીએ. તો એ બધા અત્યારે હાલે આવે છે, કેમ કે મારું ઘર થોડુંક આઘું છે ને એનું ઘર થોડુંક આઘું છે, એટલા માટે એ લોકો આવે છે મારા ઘરે. તો અને અત્યારે ઠંડીનો માહોલ છે એટલે કાંઈ આમનામ તો જવાશે નહીં, નકર ઠીંગરાઈ જાય, આઠડો થઈ જાય ઇંગ્લિશનો. એટલા માટે કોટ બોટ પહેરી લઈ, ફેશન પછી ના જઈને કરશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ઘરેથી તો મસ્ત નીકળી ગયા તો હાલીને જવા માટે કા હે ને?
બરાબર છે. હા, હવે વીખી નાખ્યો, હવે ટાઈટ ઉડી ગઈ.
તો બહુ વીખી નાખો. ઠંડી ઉડી ગઈ ને અત્યારે અમે પહોંચ્યા છીએ પીપળવા ગામે. તો અત્યારે હાલતા હાલતા નીકળી ગયા છીએ ને પીપળવા પહોંચ્યા છીએ. અને અત્યારે છે શેરીમાં બધા હુતા છે ટાઈટના. જઈલા બધા હુતા, કોઈ જાગતો નથી આમ જો.
હા,
ને એવી આમ જો ટાઈટ પડે છે ને કે આપણે હાલીને આવ્યા એટલે થોડુંક એમ થાય કે ઠંડી ઓછી થઈ ગઈ. અને ટાઈટ તો તને ભવડો લઈ ગઈ લાગે છે. સાલ બાલ ઓઢી ન પણ કાકા આમ જોતો તમે હું હું કરો અત્યારમાં માવો બનાવો છો?
આના કેપમાં ચાલે બધું.
હાલ એમાં કેપ ચડે હા.
તો
અને અત્યારમાં જો અત્યારે પીપળવા ગામે પગ્યા છીએ અત્યારે, અને ધીમે ધીમે પાછા હાલતા થઈ જાય. તો હવે પીપળવાથી સીધો આવશે ભુરખિયા. અને અત્યારે જાય છે પગપાળા ભુરખિયા.
હાલી જાય.
હાલીને પગપાળા કેવી તો એ એક જ નથી.
હા એમ.
હા એમ. બીજું ઠીક જઈલો ઠાકી ગયો લાગે છે.
ના ભાઈ ના.
હા, જબરે શરીરવાળા ઠાકી જાય. તો અત્યારે હવે પાછા ધીમે ધીમે હાલવા મળી, પછી પાછા ફરી મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં
બન્યા રહેજો.
તો અત્યારે પાછા ધીમે ધીમે હાલતા થઈ ગયા હતા અને થોડાક થાકી ગયા એવા લાગતા હે કા.
સત્ય ન્યૂઝ વાળા કોપી મારી દો. નમસ્તે, મેં હું.
રિપોર્ટર કે.
નમસ્કાર મિત્રો, હું છું ચતુર ખીજડીયા. તમારી સામે આજે ફરીથી તાજા ન્યૂઝ લઈને આવી રહ્યો છું, તો ક્યાંય જાતા નહીં. બ્રેક પછી તમારા બધાનું સ્વાગત છે અમારી Chatur 101 ચેનલમાં. આ થોડા કઈ ન્યૂઝ ચેનલ છે.
એ વાત બરોબર.
મારે મને એમ થતું હતું કાકા કે હું જાઉં ન્યૂઝ ચેનલમાં એમ.
જવાય ને કેમ છે?
કેમ છે? હાલું એમ છું, હાલું એમ શું કે નહીં?
હાલે જ તે ને.
મને ન્યૂઝ ચેનલ આમ બધું ઓપરેટર કરતા આવડે કે ન આવડે કોમેન્ટમાં કહેજો, બરોબર ને? જોઈ છે કેટલી કોમેન્ટ આવે છે એમ, બરોબર ને જઈલા?
કેજો તમ તાર. 10-15 આવશે, કેટલી આવશે કે વધારે?
તો આમ જો હકીકત રજવાડું ભાળી જાવ, 10-15 કોમેન્ટ આવે ને એટલે. એ બધી વાત તો બધી સાઈડમાં રહી. હવે પાછા ધીમે ધીમે હાલતા થઈ જાવી. તો હવે ધીમે ધીમે પગપાળા ભુરખિયા દાદા જવાની સફરમાં હાલા જાવી ધીમે ધીમે. તો ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારી હાલવાની સફર તો ચાલુ જ હતી, પણ આમ જો અત્યારે વાડીઓમાં પાણી પીવા ઊભા રહ્યા હતા ને, તો આમ જો ધુમાડા બહુ નીકળ્યા છે અત્યારે. કેમ કે દારનું પાણી હોય અંદરથી આવે એટલે ધુમાડા નીકળે. તમને કદાચ દેખાતા હોય કોમેન્ટ કરજો. આમ જો ઠેઠ પાણી જ્યાં સુધી હાલ્યું જશે ને કાકા કેરામાં, ત્યાંય ધુમાડા દેખાય છે. એનું શું કારણ? ગરમ આવે ને શિયાળામાં એટલા માટે પાણી ગરમ હોય પાછું. આમ જો અત્યારમાં પીધું ને તે મજા આવી ગઈ. હાલીને જતા હતા અને આપણા નાના એવા ફ્રેન્ડ મળી ગયા. કેમ છે ભાઈબંધ, મજામાં? શું નામ છે તારું?
પંકેશ.
પંકજ. મારા વિડીયો જોશો ને? હે ને? Okay, thank you. ભણવા જશો?
હા.
કેટલામું ભણશો?
ચોથું.
ચોથું ભણશો? સારું, તમે ભૂરખિયા જવા દેવી. Ready, tata, bye bye. તો ફાઇનલી હવે હાલતા હાલતા અમે પહોંચી ગયા છીએ અત્યારે ભુરખિયા હનુમાન દાદાના ગામમાં, ધામમાં એમ કેવી તોય હાલે. તો બરોબર, હવે આ બધા કેવા થાક્યા છે પૂછી લેવી.
બહુ થાકી ગયા.
તમારી તો મને ખબર છે થાકી જાય એમ, પણ આ ગદડિયો હે જઈલા હે ને, આપણામાં હજે કાંઈ ફેર પડ્યો નથી, હનુમાન દાદાની દયા હતી, બરોબર ને?
આપણે હજી નથી ફેર પીડો.
Hello, good morning.
Good morning.
હે ને, thank you. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ને હવે શ્રીફળ બીફળ લઈ લેવી. તો આજે હનુમાન દાદાના દર્શન કરાવવાના છે તમને બધાને, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો બધાય.
જય હનુમાન દાદા. અમારે ફોટો પડો. દર્શન કરીને ખૂબ જ આનંદ આવ્યો અને પરમાત્માના સાક્ષાત દર્શન થઈ ગયા હોય ને એવું લાગ્યું, બરોબર ને કાકા? બરોબર છે, હે ને? અને કારણ કે અત્યારમાં દર્શન કરવાને આમ કંઈક અલગ જ ફિલિંગ આવે, બરોબર ને? તો મજા આવી ગઈ ખૂબ જ અને તમને બધાને પણ બહુ મજા આવી હશે. તો હવે અહીંયા મસ્ત ચાની પ્રસાદી છે, તો હવે લઈ લેવી, બરોબર ને? બરોબર હે ને?
કાંતિના નહીં, મારા છોકરા બીજા નંબર, ત્રીજો નંબર.
દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને અત્યારે આપણે વહી આવ્યા છીએ ઘરે બપોરા કરવા માટે. અને ભરૂચિયાથી આપણે ક્યારના વહી આવ્યા હતા, પણ પછી દુકાને ડાયરેક્ટ વહી ગયા હતા. અત્યારે જો બપોરા કરવાના બાકી છે અત્યારે અને બેસી ગયા છે, તો બપોરા થાય છે. પણ આ બાજુ પાછું ગોદડું બનાવે છે કાબા. તેથી ગોદડું બનાવતા હતા, તેથી કહેતા હતા કે મામા હાટું એક ગોદડું કરવાનું છે એમ.
આવું કાપડ લેવાય, લેતા આવડે છે? આ તો બોહા જેવું. આ કેવી હો હાલે જોવો જે દોડી જાય છે.
એને
સરસ.
તો અત્યારે મસ્ત મજાના બેસી ગયા છે વાળું કરવા કા મમ્મી? અને આજે વાળુમાં શું છે?
ભાજી.
એમ નહીં, પાવભાજી બોલાય તો થોડું ખારું લાગે.
પાવ ને ભાજી.
અચ્છા, હા, તો આજે મસ્ત
આમાં દેશી ભાષા હોય.
ભાજી.
હા.
બોલો ભાઈ એકવાર.
ભાજી.
હજી એકવાર.
પાવ ને ભાજી.
વાહ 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 વાહ, તમારા પાવભાજી. અલે ઉપા તમારા પાવ નથી ખાવા?
ના, એમ ગેસ થાય.
બા.
હા, પણ લે નથી ખાવાનું.
અચ્છા, એવું છે એમ ને?
હા.
તો કાંઈ વાંધો નહીં, આપણે નિરતે વાળું કરી લેવી. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું, કરો બરોબર ને બા?
હા.
તો અમારી ચેનલને લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો સબસ્ક્રાઈબ.
કોમેન્ટ કરો, અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરો.
એવું મને નથી આવડતું.
હા, તે કાંઈ વાંધો ના. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. ભાજી ખાવી હોય તો હાલો એમ.
અને આવજો.
આવજો, બાય બાય.